પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક વીકે નાઈએ પાટણની પટોળા અને મશરૂ જેવી હજારો વર્ષ જૂની પ્રાચીન હસ્તકલાને હસ્તગત કરવા સંપૂર્ણ સમર્પિત ભાવથી શીખવા અને આ કામગીરીની કલા શીખ્યા બાદ સ્વરોજગારીની દિશામાં ઉચ્ચ સ્તરીય પ્રગતિ કરી સ્વનિર્ભર બનવા માટેની તાલીમાર્થીઓની બહેનોને અનુરોધ કર્યો હતો. પાટણના રાજકાવાડા વિસ્તારમાં પટોળા અને મશરૂમ વણાટકામની પ્રવૃત્તિઓ કરવાની સાથે મહિલાઓને તેની તાલીમ આપતી પૂર્વ મુખ્યમંત્રી અને પાટણના પૂર્વ ધારાસભ્ય આનંદીબહેન પટેલની પુત્રી અનારબહેન પટેલ દ્વારા સ્થાપિત ગ્રામશ્રી સંસ્થાના બિલ્ડિંગના નવીનીકરણ થયા બાદ હવે અત્રે 20 બહેનોને પટોળા તથા 20 બહેનોને મશરૂમની 8 મહિનાની તાલીમ આપવાનો કાર્યક્રમ આગામી 1 નવેમ્બરથી શરૂ થઈ રહ્યો છે. ગુજરાતમાં પટોળા અને મશરૂ વણાટની પરંપરાઓના પુનરુત્થાન અને ક્ષમતા નિર્માણના ભાગરૂપે તાલીમ કાર્યક્રમના ભાગરૂપે પાટણ ખાતે શરૂ થયેલા તાલીમ વર્ગનું ઉદ્ઘાટન પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક વીકે નાઈના હસ્તે કરાયું હતું. આ પ્રસંગે પાટણ એ ડિવિઝન પીઆઈ કે જે ભોય તેમજ સંસ્થાના સંચાલક નલિનીબહેન માને, પાટણના બિલ્ડર ગોરધનભાઈ જી ઠક્કર તેમજ તાલીમ આપનાર માવજીભાઈ અને જનકભાઈ અલ્પેશભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન નલિનીબહેન માને કરીને મહેમાનોનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે બેબા શેઠ તાલીમાર્થીઓને પગભર થવા માટેની શીખ પણ આપી હતી. આ પ્રસંગે એસપી વીકેના નાઈએ જણાવ્યું હતું કે પાટણની આ સંસ્થા નાના સ્તરે મહિલા ઉત્કર્ષની ચિંતા કરે છે. તેમણે પોતાના લૂમ્સના વ્યવસાયના અનુભવોની સાંકળી જણાવ્યું હતું કે હું ટેક્સટાઇલ એન્જિનિયર પણ છું, એટલે મારો નાતો લૂમ્સ સાથે ઘણો સમય રહ્યો હોવાથી તથા પોતે તાલુકા વિકાસ અધિકારી પણ રહી ચૂક્યા હોવાથી તેઓએ મહિલાઓના સખી મંડળો બનાવી તેઓને માર્કેટ આપવાનું કામ મેં 6 થી 7 વર્ષ સુધી કર્યું હોવાથી વણાટ ક્ષેત્રે પોતાનો લાંબો પરિચય છે. તેમણે વણાટ સાથે સંકળાયેલા અને સંઘર્ષરત થયેલા લોકોના ઇતિહાસનો અનુભવ કરવાનો અનુરોધ કરતા કહ્યું કે જો આવા લોકોના જીવન સંઘર્ષને વાંચશો કે તેઓને મળશો તો તમે ઝડપથી પ્રગતિ કરી શકશો. તેમણે કચ્છમાં મંજુબહેન શ્રોફ દ્વારા લુપ્ત થતી ભરતગૂંથણની પ્રાચીન કલાનો અભ્યાસ કરી તેને પુનર્જીવિત કરી નવેસરથી તેને ડિઝાઇન કરીને તેની જ તાલીમ અત્યારની બહેનોને આપીને તેઓએ લાખો રૂપિયાની કમાણી કરી છે તેમ જણાવીને પાટણના પટોળા અને મશરૂના વણાટની જૂની કલાને અત્રેની તાલીમાર્થી બહેનોએ સંપૂર્ણ સમયાભાવ સાથે શીખી અને તેમાં મહારત પ્રાપ્ત થાય તેવા પ્રયાસો સંસ્થા દ્વારા પણ કરવામાં આવે છે. સંસ્થાએ પણ આ બાબતે સ્વીકારવું જોઈએ. તેમણે કહ્યું કે ગ્રામ્ય વિસ્તારની સદ્ધરતા આપી કલાના સંરક્ષણ જ થઈ શકે છે ને ગ્રામ્ય વિસ્તારોની સદ્ધરતા જ દેશના અને કલાકારોની પ્રગતિના મુખ્ય સ્તંભ હોવાનું જણાવી તેમણે બેબા શેઠની સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્રે સેવાઓની પણ સરાહના કરી હતી.
માનનીય એ આજે આપણી સંસ્થામાં પધાર્યા એ આપણું ખૂબ અહોભાગ્ય કહેવાય. એમને ટાઈમ હોય જ નહીં. આટલી દિવાળીના ટાઈમમાં ખૂબ બિઝી હોય, પણ એ આપણે અહીંયા આગળ પધાર્યા એના બદલ હું ખૂબ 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 આનંદ અનુભવું છું. બસ અમારી આ સંસ્થાની મુલાકાત અમારી જલ્દી કોઈ લેતું નથી, જો ખૂણામાં પડે છે, પણ આ પધાર્યા બહુ સારું. હું ટૂંકો પરિચય અમારી સંસ્થાનો 2 જ મિનિટમાં આપી દઉં. આ સંસ્થા 2020થી ચાલુ કરી, ત્યારે 5 જ બહેનો હતી. અત્યારે પાટણમાં 80 બહેનો કામ કરે છે પાટણમાં, અને પાછી અત્યારે 20 બહેનો મશરૂમાં અને 20 બહેનો પટોળા. એની ટ્રેનિંગ ચાલુ બાદ એનું ઉદ્ઘાટન થાય છે ત્યારે. બીજું કે અમારી જે બહેનો સંસ્થામાં જોડાયેલી છે બધી, એ અમારું કુટુંબ છે. એ બહેનોને અમે કાયમ દર વખતે આંખોની ચકાસણી કરાવીએ, કેમ્પ લઈ ત્યાં કરાવીએ, દાંતની ચકાસણી કરાવીએ, ગાયનેક બોલાવીને એમની ચકાસણી કરાવીએ. એટલે અવારનવાર એમના અમે પ્રોગ્રામ કરતા હોઈએ છીએ. બીજું કે અમારી સંસ્થામાં પાટણની બહેનો તો કામ કરે છે, પણ ભાભર, રાધનપુર, પછી વાવ, થરાદ એ જગ્યાએ અમને ઘેર બેઠા કામ મોકલીએ છીએ, ત્યાં કામ કરીને અમને પાછું મોકલીએ છીએ. બસ. અને આ નાના ઉંમરના કોઈ આવવા તૈયાર જ નહોતા, એ અનારબેને બધે ફરીને બધાને તૈયાર કર્યા. એ 2008થી મશરૂમ ચાલુ કર્યું છે પટોળાનું, અને આરીવર્કની બહેનો બધી અહીંયા આવીને કામ લઈ જાય અને ઘેર કરી પાછા આપી જાય. પેચવર્કનું ટાયરનગરની બહેનો કે જે આનંદીબેન અહીંયા પોતે બધે પ્રચારમાં ગયા હતા, એ વખતે એમને નજર પડી કે અહીંયા બહેનોને મારે કામ આપવું છે. એમને મને બોલાવીને કહ્યું કે આ બહેનોને કામ આપવું, તમે કરશો? એટલે મેં હા પાડી અને એ પણ બહેનો કામ અહીંયા કરે.
અને અમારી શુભેચ્છા તો પહેલેથી બધા જોડે છે અને આપણી પાટણની બહેનો બધું આ પટોળા મશરૂ બનાવતા શીખી જાય ને પોતાના પગ પર ઊભા થાય એવા મારા શુભકામનાઓ બધાને. જય શ્રી કૃષ્ણ, જય ભારત, જય હિન્દ.